સમાચારમાં આગળ વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં રમતગમતના ક્ષેત્રે સતત ગૌરવ મેળવતી શાળાઓમાં હવે એક નામ ખાસ રીતે ઉભર્યું છે, કાલાવડની સાઈનીંગ સ્ટાર સ્કૂલ. રમતગમત ક્ષેત્રે રાજ્યમાં પ્રથમ ક્રમાંક મેળવતા સંસ્થાના વિદ્યાર્થીઓએ આજે આખા જામનગર જિલ્લાનું માથું ગૌરવ ઊંચું કરી દીધું છે. દરેક વર્ષની જેમ આ વર્ષે પણ ગુજરાત સરકાર દ્વારા યોજાયેલી જિલ્લા અને રાજ્ય કક્ષાની સ્પોર્ટ્સ બેટરી ટેસ્ટમાં વિદ્યાર્થીઓએ પોતાની કાબેલિયત સાબિત કરી છે. 2024માં જામનગર જિલ્લામાંથી પસંદ થયેલા કુલ 48 વિદ્યાર્થીઓમાં 7 વિદ્યાર્થીઓ સાઇનિંગ સ્ટાર સ્કૂલમાંથી હતા અને હવે 2025માં આ સંખ્યામાં વધુ વધારો થતા કુલ 42માંથી 12 વિદ્યાર્થીઓ એટલે કે 29% પસંદગી પામેલા વિદ્યાર્થીઓ ફક્ત આ એક જ શાળાના છે. આમ છેલ્લા 2 વર્ષમાં કુલ પસંદ થયેલા તમામ વિદ્યાર્થીઓમાંથી 21% વિદ્યાર્થીઓ માત્ર સાઇનિંગ સ્ટાર સ્કૂલના હોવા એમાં શાળાની ગુણવત્તા અને રમતગમત માટેની પ્રતિબદ્ધતાનું દ્રષ્ટાંત છે. આ તમામ વિદ્યાર્થીઓ હાલ રાજ્યની વિવિધ ડીએલએસએસ સ્કૂલોમાં રહી અભ્યાસ સાથે રમતગમતની ઊંડાણપૂર્વકની તાલીમ લઈ રહ્યા છે, જે ખર્ચ સંપૂર્ણપણે ગુજરાત સરકાર ઉપાડે છે. અને શાળાના આ સિદ્ધિ માટે સંચાલક શ્રી રમણીકભાઈ ગધેરિયાથી અને શ્રીમતી ભારતીબેન ગધેથરિયાએ શાળાના સ્પોર્ટ્સ ટીચર શ્રીમતી કૃપાબેન અજુડિયા અને જયંત સરને દિલથી અભિનંદન પાઠવ્યા છે. સાથે જ તમામ વિદ્યાર્થીઓના માતા પિતાનો આભાર માનતા દરેક બાળક ભારત માટે ગૌરવ બને તેવી શુભકામનાઓ પણ પાઠવી છે.